બોલે શ્રી રાંદલ માત કી જય. ચમકે ઝાંઝરને ચમકે ઝાંઝરી રે લોલ, ચમકે છે કાંઈ ચાંદો સૂરજ સાથ જો, એવા રમવા આવો ને ચામુંડા માવડી રે લોલ. હરખે વધાવાય અમે હાલિયા રે લોલ, ભાવે ભર્યો મોતીડાનો થાળ જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. આંગણીએ મોતીડા વેરાવિયા રે લોલ, રાંદલમાં કાંઈ જોઉં તમારી વાટ જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. રમે વવારું રમે દીકરી રે લોલ, ગાય છે મારી ચામુંડાના ગીત જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. ગાય છે મારી રાંદલમાના ગીત જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. દુખિયા દોડીને દ્વારે આવતા રે લોલ, દળવાવાળી દયા કરો માત જો, કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. પાંગડા પોકારે તને માવડી રે લોલ, આંધળા કરે અરજ તને આજ જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. વાંજિયા વિનવે છે તને માવડી રે લોલ, આપો માં કાંઈ ખોડાનો કુંદનાર જો, એવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. કરે બાળક કર જોડી વિનતી રે લોલ, કરે બાળક કર જોડીને વિનતી રે લોલ. દુખી હૈયામાં દેજો હામ જો, કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ. પૂરજો માડી સૌની, પૂરજો માડી સૌની તમે આસ જો, કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.
ચમકે ઝાંઝરને ઝમકે ઝાંઝરી રે લોલ. ઝમકે છે કાંઈ ચાંદો સૂરજ સાથ જો, કેવા રમવા આવો ને રાંદલ માવડી રે લોલ.